નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. વાત કરીએ તો ગુજરાતમાં દિવસે ને દિવસે આગ લાગવાની ઘટનાઓમાં વધારો થવા પામ્યો છે, ત્યારે અમદાવાદના સનાથલ ચોકડી પાસે ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. ગોડાઉનમાં આગ લાગતા જ આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, તેમજ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સ્થાનિકો દ્વારા ફાયર વિભાગની જાણ કરતાની સાથે જ ફાયર વિભાગની 11 જેટલી ગાડીઓ અને 6 અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ગોડાઉનમાં લાગેલી ભીષણ આગ પર કાબુ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધરાયા હતા. જોકે ફાયર વિભાગની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર હાલ આગમાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી.